તો રાજ્યની મહાનગરપાલિકાઓમાં બ્રિજની કરાઈ તપાસ, જેમાં કોર્પોરેશન વિસ્તારમાં આવેલા કુલ ત્રણસો ચોસઠ બ્રિજની ચકાસણી કરાઈ. બસો એકત્રીસ બ્રિજની સ્થિતિ ખૂબ સારી છે, નેવ્યાસી બ્રિજની સ્થિતિ સારી છે. કુલ ઓગણચાળીસ જેટલા બ્રિજ મળી આવ્યા જર્જરિત હાલતમાં. બ્રિજ સિટી સુરતમાં સૌથી વધુ છવ્વીસ બ્રિજ જર્જરિત સ્થિતિમાં છે. તો અમદાવાદ મનપામાં ઓગણએંસી પૈકી ત્રણ બ્રિજ જર્જરિત હાલતમાં છે. જામનગર શહેરમાં સત્યાવીસ પૈકી બે બ્રિજ જર્જરિત હાલતમાં છે. તો આ તરફ જૂનાગઢમાં ત્રણ, રાજકોટમાં એક અને વડોદરામાં પણ બે બ્રિજ જર્જરિત છે. તો ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ એક્શનમાં આવી છે રાજ્ય સરકાર, જેમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ પુલનું મજબૂતીકરણ કરવામાં આવી રહ્યું છે. ભોગાવો નદી પર સિક્સ લેન માર્ગ પર બ્રિજનું નિર્માણ, શાસ્ત્રી બ્રિજનું છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે મરામત અને પુનઃનિર્માણ કરવામાં આવશે. ભરૂચ નજીક કદરામા ખાડી પર નવ પોઈન્ટ બેતાળીસ કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવશે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે અને અલગ અલગ જે બ્રિજ છે તેના નવીનીકરણ મરામત માટે હવે ખર્ચ કરવામાં આવી રહ્યો છે.
ખાસ રાજ્યની અંદર જે કોર્પોરેશન વિસ્તાર છે તેના બ્રિજો જે છે તેની સર્વેની કામગીરી અને ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં કોર્પોરેશન હેઠળના લગભગ ત્રણસો ચોસઠ જેટલા બ્રિજ જે છે તેની ચકાસણી કરાઈ, જેમાં કોર્પોરેશન વિસ્તારના ત્રણસો એકત્રીસ જેટલા બ્રિજ ખૂબ સારી સ્થિતિમાં છે, જ્યારે નેવ્યાસી બ્રિજ જે છે તે સારી કહી શકાય તે પ્રકારની સ્થિતિ છે અને ઓગણચાલીસ જેટલા બ્રિજ જે છે તે રાજ્યની અંદર હજી પણ કોર્પોરેશન વિસ્તારની અંદર જર્જરિત છે તે પ્રકારની માહિતી સામે આવી છે. અમદાવાદની અંદર જ ત્રણ જેટલા બ્રિજ જર્જરિત સ્થિતિની અંદર છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની અંદર દસ બ્રિજ જે છે તે જર્જરિત સ્થિતિની અંદર હોય તે પ્રકારની બાબત સામે આવી છે અને આ જ રીતે અન્ય જે મહાનગરો છે તેની અંદર પણ ટોટલ કેટલા બ્રિજ છે તેની ચકાસણી થઈ અને તેની સ્થિતિ કયા પ્રકારની છે તેનો રિપોર્ટ જે છે તે રાજ્ય સરકાર તરફથી માંગવામાં આવ્યો છે.
આભાર નિકુંજ માહિતી બદલ. તો સીએમની સૂચના બાદ રસ્તાઓના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ગાંધીનગર મનપાના સત્તર રોડ રસ્તાની કામગીરી પૂર્ણ કરાઈ છે. છસો એકાવન કિલોમીટરના બિસ્માર રોડમાંથી છસો નવ કિલોમીટરના રોડનું સમારકામ કરવામાં આવ્યું, જેમાં સોળ હજાર એકસો છન્નુંમાંથી સોળ હજાર બસો ઓગણત્રીસ ખાડા પૂરી દેવામાં આવ્યા છે. પંદર હજાર ચારસો ચોવીસમાંથી બાર હજાર ત્રેવીસ ફરિયાદોનો સત્વરે નિકાલ કરાયો.